આણંદ સર્કિટ હાઉસ ખાતે આણંદ જિલ્લા પ્રભારી મંત્રી તેમજ રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ગત વર્ષોના બાકી કામો તથા નવા આયોજનના કામોને સમયમર્યાદામાં ગુણવત્તાયુક્ત તેમજ સ્થાનિક પદાધિકારીઓ તથા ધારાસભ્યો સાથે સંકલન સાધીને પૂર્ણ કરવા તાકીદ કરી હતી. આ બેઠકમાં વર્ષ 2022-23થી વર્ષ 2024-25 સુધીના મંજૂર થયેલા, શરૂ ન થયેલા અને પ્રગતિ હેઠળના તમામ કામોની મંત્રીએ વિસ્તૃત સમીક્ષા કરી હતી. વર્ષ 2025-26ના દરખાસ્તમાં મુકાયેલી જિલ્લા આયોજન મંડળની જોગવાઈના કુલ 1099,81,000ના કુલ 695 વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. પ્રભારી મંત્રીએ આ કામો અંગે વર્તમાન સ્થિતિ જાણી કામો ત્વરિત પૂર્ણ કરવા સૂચના આપી હતી. પ્રગતિ હેઠળના કામો ઝડપભેર પૂર્ણ કરવા જરૂરી સૂચના આપી હતી. આ વિકાસ કામો અંગે જિલ્લા આયોજન અધિકારી ડોક્ટર મિલન શુક્લાએ વિસ્તૃત માહિતી પ્રેઝન્ટેશન દ્વારા રજૂ કરી હતી, જેમાં 15% વિવેકાધીન તેમજ 5% પ્રોત્સાહક હેઠળ વર્ષ 2025-26માં મળનાર ગ્રાન્ટ માટે જિલ્લાની તમામ તાલુકા આયોજન સમિતિઓ તથા નગરપાલિકા આયોજન સમિતિ દ્વારા દરખાસ્તો રજૂ થયેલ હતી. જિલ્લા આયોજન મંડળની બેઠકમાં 1099,81,000ના કુલ 695 કામો મંજૂર કરવામાં આવ્યા હતા.